ભારતમાં જુઓ હવે ભગવો લહેરાય.
સનાતન ધર્મના હારા કામ થાય, એ સનાતન ધર્મના
ભારતમાં જુઓ હવે ભગવો લહેરાય. વાહ ભાઈ વાહ, વાહ મારી બહેનો, વાહ મારી મીનાબેન. મંચના લોકો પણ નાચી શકે છે, મંચ પરના લોકો પણ નાચી શકે છે. વાહ ભાઈ વાહ, વિક્રમભાઈ નાચી શકે. બાબુભાઈ નાચો.
એ સનાતન ધર્મના હારા કામ થાય, સનાતન ધર્મના હારા કામ થાય. ભારત ઉજળો આ નામ લો ઇતિહાસમાં થાય, ધર્મની જીત યા તો હાચી કહેવાય. ભારતમાં જુઓ હવે ભગવો લહેરાય. પણ આપણી દાહોદની એક
સાથે નીકળીએ, જે જગ્યાએ શું થઈ, જે બૂથમાં શું થઈ, સો ટકા વોટ હજાર છે હજારે હજાર પડી જવા જોઈએ. અને કમળના ખાના, ભાજપના ખાના કમળમાં પડે. સાતમીએ સવારમાં સાત ત્યારે પહેલા નંબરે, ત્યારે આપણી જવાબદારી મિત્રો માત્ર આજથી જઈને બે મહિનાથી
હા, અને મારા બાબા સાહેબ માટે ગાવું હોય. હા, હે મારા બાબા સાહેબ હોશિયાર.
મંચના લોકો પણ નાચી શકે છે, મંચ પરના લોકો પણ નાચી શકે છે. વાહ ભાઈ વાહ, વિક્રમભાઈ નાચી શકે. બાબુભાઈ નાચો.
એ સનાતન ધર્મના હારા કામ થાય, સનાતન ધર્મના હારા કામ થાય. ભારત
ભારતમાં જુઓ હવે ભગવો લહેરાય.
સનાતન ધર્મના હારા કામ થાય, એ સનાતન ધર્મના
ભારતમાં જુઓ હવે ભગવો લહેરાય. વાહ ભાઈ વાહ, વાહ મારી બહેનો, વાહ મારી મીનાબેન.
ત્યારે પહેલા નંબરે, ત્યારે આપણી જવાબદારી મિત્રો માત્ર આજથી જઈને બે મહિનાથી
ઉજળો આ નામ લો ઇતિહાસમાં થાય, ધર્મની જીત યા તો હાચી કહેવાય. ભારતમાં જુઓ હવે ભગવો લહેરાય. પણ આપણી દાહોદની એક
સાથે નીકળીએ, જે જગ્યાએ શું થઈ, જે બૂથમાં શું થઈ, સો ટકા વોટ હજાર છે હજારે હજાર પડી જવા જોઈએ. અને કમળના ખાના, ભાજપના ખાના કમળમાં પડે. સાતમીએ સવારમાં સાત.
હા, અને મારા બાબા માટે ગાવું હોય. હા, હે હે મારા બાબા સાહેબ હોશીના.